હલો,
હા દિનેશભાઈ, maa_ashapura_newsમાં આપનું સ્વાગત છે.
બોલો બોલો રાણાભાઈ.
હા, ખાસ કરીને આપણે જે અત્યારે કોંગ્રેસ દ્વારા જે ધરણાનો કાર્ય કાર્યક્રમ કરવામાં આવ્યો છે, શું છે સમગ્ર માગ જે તમારી આ જે ધરણા?
અંજાર અંજાર વરસામેડી અવર અંડરબ્રિજનું જે કામ ચાલુ છે એનું જ પહેલાંથી જ જ્યારથી ઉદ્ઘાટન કર્યો ભાજપના આગેવાનોએ અને તંત્રએ, ત્યારથી જ કોંગ્રેસ પક્ષનો વિરોધ જ છે કે ભાઈ અંડરબ્રિજ બનવો જ ન જોઈએ, કારણ કે શહેરનો પ્રવેશદ્વાર કહેવાય વરસામેડી જે અવર અંડરબ્રિજનું કામ ચાલુ છે એ.
જી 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 જી
એટલે એ બાબતનો પણ વિરોધ છે, કારણ કે ભવિષ્યમાં પાણી ભરાવાની સમસ્યા રહેશે અને ઓવરબ્રિજની અંડરબ્રિજની જગ્યાએ ઓવરબ્રિજ અથવા ફ્લાયઓવર બને તો અંજારની શોભામાં અભિવૃદ્ધિ થાય.
અને
ત્યારબાદ નિયમ એવો છે કે કોઈ પણ વિકાસ કામ ચાલુ થાય બાર મહિના, દોઢ વર્ષ, બે વર્ષ તો ચાલતો હોય છે.
જી
તો આ લોકોએ કોઈ પણ જાતનું ડાયવર્ઝન આપવા વગર દાદાગીરીપૂર્વક બધા રસ્તા બંધ કરી અને કામ ચાલુ કર્યું, જેના કારણે સત્તાપર ફાટક ઉપર ભારણ વધ્યો. એટલે ચાલીસ ગામડાઓની પબ્લિક, જીઆઈડીસી વિસ્તાર, પછી માર્કેટ યાર્ડનો વિસ્તાર, અનેક સ્કૂલો, વેલ્સપન કંપનીનું ટ્રાફિક, વરસામેડીથી કરી અને ભીમાસર સુધીના ગામડાઓનું ટ્રાફિક, ત્યારબાદ સત્તાપરથી કરીને દુધઈ પંથકના તમામ ગામડાઓનું ટ્રાફિક, અને એમાં તહેવારોનો સમય હોતા સત્તાપર ફાટક દિવસના ચારથી પાંચ કલાક સતત બંધ રહે છે, એટલે પબ્લિકને ઘણી બધી હાલાકી ભોગવવી પડે પડે છે.
અચ્છા
આજે કાલે જ એક ઘટના બની છે કે સંઘવી વિલાના કોક આધેડ પુરુષ હતા, એ લોકોને આ બાજુ ફરીને આવવું પડ્યું તો એક્સિડન્ટ થયો, એમાં એનું મોત થઈ ગયું છે.
જી
આજે પણ એક આંબા પરના યુવાનને કાંઈક ઝેરી અસર થઈ ગઈ, જેના કારણે પિસ્તાલીસ મિનિટ ફાટકની અંદર રહી ગયા.
જી
એટલે તમે કોઈ પ્રસૂતા છે, કોઈ બીમાર વ્યક્તિ છે, એ આજે ફાટકમાં દોઢ દોઢ બે બે કલાક રહી જાય, વિદ્યાર્થીઓ ભણવા જતા હોય તો એનો સમય બગડે, કોઈ વર્કર પોતાના કામથી જતો હોય અને એ ફાટકમાં રહી જાય તો એમનો પોતાને રોજ રોજગારીનો પણ એને પ્રશ્ન ઊભો થાય.
જી
એટલે અમારો આજે ધરણાનો કાર્યક્રમ અત્યારે ચાલુ છે. અમે છાવણીમાં જ બેઠા છીએ, કોંગ્રેસના આગેવાનો છે, પબ્લિક છે.
જી
તો અમે એ રીતની રજૂઆત કરી છે કે તાત્કાલિક અસરથી ડાયવર્ઝન આપવામાં આવે. જો ડાયવર્ઝન આપવામાં નહીં આવે તો અમે ભવિષ્યની અંદર જેલ ભરો આંદોલન કરશું, ભવિષ્યની અંદર અમે રસ્તા રોકો આંદોલન કરશું, જરૂર પડશે તો અમે રેલ રોકો આંદોલન પણ કરશું, કોંગ્રેસ અને તમામ જનતાને સાથે રાખીને.
હા દિનેશભાઈ, કેટલા દિવસથી આ સમસ્યા થઈ રહી છે?
છેલ્લા પંદરથી સત્તર દિવસથી સતત અમે રજૂઆતો કરી છીએ. એમાં એસપી સાહેબ સુધી અમે રજૂઆત કરી, ડીવાયએસપી સાહેબને પણ વાત કરી ટ્રાફિકની સમસ્યા બાબતે, અંજાર મામલતદારશ્રીને પણ રજૂઆત કરી.
જી
ટીડીઓ સાહેબને કરી, ધારાસભ્યશ્રીને પણ ટેલિફોનિક ચર્ચા કરી, પરંતુ આજ દિવસ સુધી કોઈ પણ જાતનું પ્રત્યુત્તર આપવામાં આવ્યો નથી. વચ્ચે એક વખત કહેવામાં આવ્યું, જેસીબી લગાડવામાં આવ્યો ને એમ કહેવામાં આવ્યું કે બે દિવસમાં અમે ડાયવર્ઝનનો રસ્તો ચાલુ કરીશું, પણ એ ફોટો ખાલી વાયરલ થયા ને એમ કીધું કે અમે ચાલુ કરીએ છીએ, પણ આજ દિવસ સુધી એ કાંઈ કામ આગળ વધ્યો નથી.
જી જી
એટલે જ્યાં સુધી આનો નિર્ણય આવશે નહીં તો અમે અત્યારે પણ હમણાં તંત્ર દ્વારા અમને કહેવામાં આવ્યો છે કે કામ થઈ જશે અને એ દિશામાં અમે આગળ વધી રહ્યા છીએ, તો કામ થઈ જાય એ જ અમે ઈચ્છીએ છીએ, તાત્કાલિક ડાયવર્ઝન આપવામાં આવે. પરંતુ જો ખાલી લોલીપોપ આપવામાં આવશે તો ભવિષ્યમાં અમે ઉગ્ર આંદોલન પણ કરીશું, કોંગ્રેસ પક્ષ અને જનતાને સાથે રાખીને.
ખાસ કરી ખાસ કરીને દિનેશભાઈ, જે આ ફાટકની સમસ્યા છે, એમાં ક્યાંક કંપનીમાં જતા હોય વર્કરો, ક્યાંક ટ્રેનના પાટા ક્રોસ કરીને જતા હોય, આ બાબતે ક્યાંક અકસ્માત થઈ, આ એક
બિલકુલ બિલકુલ વિદ્યા, તમને ખ્યાલ હોય તો અઠવાડિયા પહેલાં જ એક વિડીયો વાયરલ થયો હતો, વેલસ્પન વિદ્યા મંદિરના વિદ્યાર્થીઓ, લગભગ પંદરથી વીસ વિદ્યાર્થીઓ, નાના નાના ભૂલકાઓ, એમની સાથે વાલીઓ હતા, શિક્ષકો હતા, એ ટ્રેનના પાટા ઉપર ચાલી અને ક્રોસ કરી રહ્યા.
જી જી જી
એ સવારે જાય છે ત્યારે પણ ટ્રેનના પાટા ઉપર પગે ચાલીને ક્રોસ કરવી પડે છે, બપોરે જ્યારે સ્કૂલ છૂટે છે ત્યારે પણ એમને એ જ પરિસ્થિતિ હોય છે. હવે તમે વિચારો, આની અંદર ક્યારેક અકસ્માતે કોઈ ટ્રેન આવી જાય અને ન બનવાની ઘટના બને તો એના માટે જવાબદાર કોણ રહેશે એમ? એટલે અમારી આ બાબતે પણ ગંભીર રજૂઆત છે કે તાત્કાલિક અસરથી ડાયવર્ઝન આપવામાં આવે, જેનાથી સ્કૂલના વિદ્યાર્થીઓ હોય, આ તહેવારોનો સમય છે તો જનતા હોય, આજે સતત ચાર ચાર પાંચ પાંચ કલાક ટ્રાફિકમાં રહી જતા હોય છે, એટલે ઘણી બધી પબ્લિકને સમસ્યાઓનો સામનો કરવો. લગભગ ચાલીસેક ગામડાઓની પ્રજા હાલાકી ભોગવી રહી છે અને લગભગ એંસી હજાર લોકોને તકલીફ છે.
જી દિનેશભાઈ, maa_ashapura_news સાથે વાત કરવા બદલ આભાર.
Thank you.
Shri Akhil Kutch Raghuvanshi social group સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસ, તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી અગિયાર દસ બે હજાર ચોવીસ, સમય સાંજે છ ને ત્રીસથી આઠ ત્રીસ કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, nine eight nine eight five nine eight four seven five. Ilaben જે ઠક્કર, મંત્રી, eight four six nine seven one eight seven seven seven.